ગુજરાત રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી ભાડે કાર રાખી વેચી દેવાનું કૌભાંડ ઝડપાઈ ગયું છે. 70થી વધુ કાર ભાડે રાખીને વેચી નાખતા કાર કૌભાંડીઓનો અમરેલી એલસીબી ટીમને ઝડપી લેવા મોટી સફારી કાર ભાડે રાખી વેચી નાખેલી કાર સાથે ગેંગના ચાર શખ્સોને અમરેલી એલસીબીએ ઝડપી પાડ્યા હતા. સુરતના ચાર કાર કૌભાંડિયાઓને અમરેલી એલસીબીએ ઝડપી 3 કરોડ 76 લાખની કિંમતની 28 કાર કબજે કરી, જેમાં સુરત, વલસાડ સહિત અનેક જિલ્લાઓમાં કાર કૌભાંડિયાઓ ચાર આરોપીઓના ગુનાહિત ઇતિહાસ સાથે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમકરણસિંહે પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી હતી.
અમરેલી જિલ્લા પોલીસને એક છેતરપિંડી કરનાર ગેંગને પકડવામાં સફળતા મળી છે. આ કેસમાં કુલ 28 કારો સીઝ કરવામાં આવેલી છે, જેની કુલ બજાર કિંમત 3 કરોડ 76 લાખ 54 હજાર થાય છે. આ કેસની મોડસ ઓપરેન્ડાઈ આ હતી કે આરોપીઓ કાર માલિકો પાસેથી ઊંચી દરે કાર ભાડું લેવાની લાલચ આપતા હતા. 2થી 3 માસ સુધી આ ભાડું આપવાનું ચાલુ રાખતા હતા અને પછી આ કારોને કોઈ ત્રીજા વ્યક્તિને સસ્તા ભાવમાં વેચી દેતા હતા અથવા ગીરવે મૂકી દેતા હતા અને પછી જે ઓરિજિનલ કાર માલિકો છે, આ લોકોને ભાડું આપવાનું બંધ કરી દેતા હતા. આ કેસમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. ત્રણ આરોપીઓ જેલ હવાલે છે અને મુખ્ય આરોપી અલ્પેશ જરીવાલા અહીંયા આજે ઉપસ્થિત છે. મુખ્ય આરોપીના ગુનાહિત ઇતિહાસ પણ છે. એના વિરુદ્ધમાં કુલ 15 જેટલા ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા છે. આમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ આઠ ગુનાઓ, ચીટિંગના બે ગુનાઓ, મારામારીના એક, જુગારના બે, ચોરીના એક અને આર્મ્સ એક્ટ હેઠળ પણ એક ગુના દાખલ થયા છે. બીજા જે ત્રણ આરોપીઓ છે, આમાં મયુર સાંડીસ, એના અમરેલી કનેક્શન છે. એ વ્યક્તિ પણ અત્યારે સુરત રહે છે, પણ અહીંયાથી કાર કેવી રીતે આ અલ્પેશ જરીવાલાને મળે, તો એના લીધે કાર માલિકોથી આ વ્યક્તિ સંપર્ક કરતા હતા અને બીજા જે બે વ્યક્તિઓ છે, યોગેશ પટેલ અને મિત રાઠોડ, એ અલ્પેશ જરીવાલાના ઓફિસમાં કામ કરતા.